તો નમસ્કાર મિત્રો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા એક વિડીયોમાં એવું કહી રહ્યા છે કે કોઈને ભાજપમાં જોડાવવું હોય કે જેલની બીકે કે કંઈ પણ એમને ગુનો કર્યો હોય તો એની બીકે, પછી કોઈ પણ બીકે એમ કે ગુનો ના કર્યો હોય તો એ ભાજપવાળા થોડા ઘણી ધમકી આપે તો એની બીકે પણ જો જોડાવવું હોય તો, અને બધા તો ક્રાંતિકારી કે પેદા નથી થતા, એટલે ભાજપમાં જોડાવવું હોય તો ગોપાલ ઇટાલિયા આમ છે ને તેમ છે ને એવો હાલ અમારે રિવાજ થઈ ગયો છે, એક ધારો આવો થઈ ગયો છે કે કંઈ પણ હોય તો ગોપાલ ઇટાલિયાનું નામ બદનામ કરી નાખવાનું કે ગોપાલ ઇટાલિયા આવા છે ને તેવા છે, ગોપાલ ઇટાલિયા પર આરોપો લગાવવા વગેરે કરવું. કેમ કે જે પાર્ટી છોડવું હોય અને ભાજપમાં જવું હોય અથવા તો જો ભાજપની બીકે કંઈ પણ કરવું હોય તો ગોપાલ ઇટાલિયાનું પહેલું જ નામ આવી જાય. એટલે ગોપાલભાઈ ઇટાલિયા એવું પણ કહી રહ્યા છે કે આખી દુનિયાને ખબર છે કે ગોપાલ કેવો છે, કેમ કેવો છે અને કઈ રીતના તેનું જીવન છે અને કેવું તેનું વર્તન છે, આખી દુનિયાને ખબર છે. વાણી કેવી છે ગોપાલ ઇટાલિયાને વગેરે બધી જ બાબતો લોકોને ખબર છે, તો પણ આ લોકો ગોપાલ ઇટાલિયાનું પહેલાથી જ નામ લઈ લે છે. અને હમણાં એવું છે ને અમારી પાર્ટીમાં કે બધા જ લોકો રાજકારણમાં, અને આ અમારી પાર્ટી જે છે એ મેરિટવાળી પાર્ટી છે, એટલે જેનામાં જેટલી આવડત હોય, જેટલામાં જેટલી શિખામણ હોય એટલો એ ઉપર જાય છે. કંઈ હાંકળે બાંધવાનું તો કામ છે નહીં કે રાજુભાઈને મેં હાંકળે બાંધી દીધા ને એમની સાઈઝ કટ કટ કરી નાખીને હવે કે આ નહીં ચાલે. ઈશ્વરે જે એમને ક્ષમતા આપી છે એનાથી એ આગળ જશે અને મને જે આપી છે એનાથી હું આગળ જઈશ, પણ આ વચ્ચે જે મારું નામ લે છે એ મને નથી પરવડતું, ખોટી રીતે મને બદનામ કરે છે. ગોપાલભાઈ ઇટાલિયા લાસ્ટમાં એવું પણ કહી રહ્યા છે કે જો રોકે રોકાતું હોય તો આજે રાજુભાઈ એવું કહી રહ્યા છે કે અમને દબાવે છે અને અમને આગળ નથી આવવા દેતા અને તેમને મોટું બની જવું છે, તો રોકે રોકાતું હોત તો હું ભાજપને આગળ થવા દઉં તો ગોપાલ ભાજપની આગળ વહેલા થઈ ગયો હોત. તો ગોપાલભાઈ ઇટાલિયા વિશે તમારું શું કહેવું છે એ તમે જરૂરથી જણાવજો. અને આપણા વિડીયો વિડીયોમાં ગોપાલભાઈ ઇટાલિયાનો જે વિડીયો નથી બતાવ્યો તેનું એક જ કારણ છે કે કોપીરાઇટનો પ્રોબ્લેમ રહેશે, એટલા માટે વિડીયો બતાવ્યો નથી. આના બધી જ માહિતી મને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા મળી રહી છે, એટલે મેં તમને એ બધી જ માહિતી જણાવી છે અને આ બધું જ ગોપાલભાઈ ઇટાલિયા બોલી રહ્યા છે.